ચાલો તો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં જો સકલાના કલ કલબલાટ સાથે જય માતાજી, જય દ્વારકાધીશ. જો અત્યાર અત્યારમાં સવાર સવારમાં જો આપણે સકલાઓ જો કલબલાટ મીણાશે કરવા, તો જો સકલાઓના કલબલાટ સાથે જય માતાજી, જય દ્વારકાધીશ. જો એને પણ જો સકલી જો એમાં પણ બહુ કાઢી રહી છે. અહીંયા પણ જોવો જોઈએ, તેના બચ્ચાને જોવો, અત્યારમાં બચ્ચા છણ દેવા મળ્યા છે. એટલે સવાર સવારમાં જય માતાજી, જય દ્વારકાધીશ. કારણ કે સકલાના કલબલાટ સાથે જય માતાજી, જય દ્વારકાધીશ. કોના કોના ઘરે સકલાઓ છે ઓ માળાને એવું કહીજો પાછા. જો આપણા ઘરે આટલા સકલાનો માળા છે, ત્રણ ત્રણ માળા છે. એક જો અહીંયા છે, હા જો માળો જો અહીંયા રહ્યો, એક એક અહીંયા માળો છે. કોના કોના ઘરે સકલાના માળા છે પાછા કીજો, કારણ કે આપણે તો સવાર સવારમાં અત્યારે આખો દિવસ અમે સકલાના કલબલાટ સાથે જ તે આવે. ચાલો તો આપણે આજે કીધું ને તમને ધાબા પરનું લોકેશન નહોતું બતાડ્યું, તો આજે તમને ધાબા પરનું લોકેશન પણ બતાડી દેવી મારા વાલા. તો કન્ટિન્યુ લોગમાં જોડાલા રહીજો. ચાલો તો આપણે ધાબા પર ચડી રહ્યા છીએ હવે. આપણે ધાબા પર ચડી ગયા છે. જો સૈણ તો અત્યારમાં જો અહીં છે થોડીક પડે છે. હવે આજ તો સરસ લોકેશન આવે છે અત્યારમાં. જો એટલું પાણી ભર્યું છે તમારા ગામમાં, કેટલું ભર્યું છે કીજો. જય ખોડિયારમાં. જો આપણે આજે સવાર સવારમાં રીલ નાખી છે ખોડિયારમાં એની, તો જો આ ખોડિયારમાં દર્શન કરી લેવો સવાર સવારમાં. જો અહીંયા જય ખોડિયારમાં, તરસિંગડાવાળા મિની ગિરનાર. આપણે તળાવ એટલું ભર્યું થઈ ગયું. આ છે સ્કૂલ, આ છે વાડ રબારી સમાજનો મઢ. પવન ચકા કેવા સરસ ફરતા આખા ગામ ફરતા છે પવન ચકા અમારે. જો આખા ગામ ફરતા પવન ચકા તમને જ્યાં હોય ત્યાં દેખાય છે. જો આ બાજુ નકરા પવન ચકા છે. જો જ્યાં જો એના મોદી સરકારના પવન ચક્કા જ્યાં હોય એના તમને જોવા મળશે, કારણ કે ઉનાળાની ગરમી ન થાય ને એટલે. એટલો સેટો છે અમારે મિની ગિરનાર. જો આ ઝૂમ કરીને તો એટલો આવે છે, કારણ કે તમને ખેદનું આપણે તમને લોકેશન નહોતું બતાવ્યું. મેં ચાલો આજે આપણે લોકેશન બતાડી દઈએ. આપણા ગામનું તળાવ કેટલું ભર્યું છે. જો અમારે એટલું તળાવ ભરેલું છે અત્યારે વાલા બધા વાલા મિત્રો, કારણ કે તળાવમાં તો પાણી છોડી દેવામાં આવ્યું છે. પંદરથી વીસ દિવસ પાણી જાય છે, પણ એ નેર ચાલુ થઈ ગયું છે અત્યારે, કારણ કે હેઠા બધા ગામડાની ખેતીવાડીમાં પાણી મળી રહે એમ. અહીંયા તળાવ ભર્યું છે આખું. તો ચાલો આપણે જઈએ છીએ નીચે. જો આપણે આવી ગયા છીએ ધાબા પરથી નીચે અને આપણે મેડમ શું રાંધે છે તો ચાલો તમને બતાવી દઈએ જરાક. આજે શેની રસોઈનો વારો છે બપોરના સમયનો. તો મેડમ જો અમારે મનીષ રાંધવા આવે અત્યારે અત્યારમાં. હા લાલે જો પાછી આ કેરીનો વારો છે હો, કેરીને દૂધીનું શાક. એટલે તો કેરીનું શાક છે આસપાસ. જો આ ચાર કેરી છે. હાલો કેરીનું શાક ભાવ ખાવ ભાવતું હોય. અને આમાં શું મૂક્યું છે?
દાળ બાફવા મૂકી.
દાળ. બાપા આજે દૂધી દાળનો વારો આજે છે, આજે દૂધી દાળનો વારો છે. તે દી કેરીનું શાક ને દૂધી દાળ હતી અને આજે કેરીને દૂધી દૂધી દાળ, કારણ કે અમારે ભાઈ કેરીનું શાક હોય એટલે દૂધી દાળ મજા આવે ખાવાની, બરોબર? કેરીનું શાક હોય, કેરીનું આરોટ શાક હોય ને એટલે અમારે દૂધી દાળ મજા આવે છે ખાવાની. ક્યાં બધાને કેરીનું શાક ભાવે ને એટલે બધાને ક્યાં
ભાવે ને એટલે. ન ભાવતું હોય ન ખાય.
અમારે બધા જો આમાં રોટલા લોટ તો બાય હા છે, તે પૂરી બનાવવાની છે.
લોટ બાંધો છે. પૂરી બનાવે, પૂરી મહેમાન આવે ત્યારે બનાવે.
ઠીક, સુભાષભાઈની આવે તઈ.
હા,
સુભાષભાઈ કહે છે ને કે મને કેરીનું શાક બહુ ભાવે છે. એ વિપુલભાઈ છે, પછી અમારે પછી અમારે વિજયભાઈ છે, પછી કોણ કોની કોમેન્ટ આવી છે?
એ આવશે ત્યારે એમ કેરીનું શાક બનાવશે. સસુરભાઈ ની, વિપુલભાઈ ની.
સતુરભાઈની કોમેન્ટ આવી છે, સતુરભાઈ સતુરભાઈ વન જીરો વન. પછી ચાલો જો આપણે આજે ફરીવાર કેરીનું શાક બનાવે છે તો સુભાષભાઈ અને વિપુલભાઈ ગઢડાવાળા અને વિપુલભાઈ મકવાણા અને શૈલેષભાઈ અને ત્યાર પછી આપણે સતુરભાઈની કોમેન્ટ આવી હતી અને ત્યાર પછી કિરણભાઈની પણ કોમેન્ટ આવી હતી અને ત્યાર પછી આવી હતી જીતુભાઈ વાવડી, તેમની પણ કોમેન્ટ આવી હતી, તેમને કેરીનું શાક ભાવે છે. અને અમારા ધનસુખભાઈ ઝાપડિયા તેમની પણ કોમેન્ટ આવી હતી અને અમારા ધવલભાઈની પણ કોમેન્ટ આવી હતી.
અને ત્યાર પછી આવી હતી ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી તે અમને કેરીનું શાક સરસ મજાનું ભાવે છે, તો અમારી સાટું મોકલાવજો. તો આપણે મોકલાવવું નથી બધા વાલા મિત્રો, અહીંયા વી આવો તે વાટ તમે શેની જોઈ રહ્યા છો? તો આજે ફરીવાર કેરીનું શાક બને છે અને તમે આવો તે દી પણ બનશે ફરીવાર કેરીનું શાક. તો બધા મિત્રો વી આવો, હાલો કેરીનું શાક ખાવાને. દૂધી દાળ સ્પેશિયલ ભાવનગરની દૂધી દાળ આપણે ઘરે બને છે, કારણ કે કેરીનું શાક હોય, દૂધી દાળ હોય અને અત્યારે કેરીની સિઝન હોય એટલે કેરીનું શાક ખાવાની મજા જ ઓર આવે. અને દૂધી દાળ સાથે તો બહુ જ મજા આવે કેરીનું શાક ખાવા માટેનું. દૂધી દાળ મિક્સ કરીને તો સરસ મજાની મજા આવે. તો ચાલો આપણે આજે દૂધી દાળ બની રહી છે. તો બધા મિત્રો, ઘણા બધા મિત્રો છે તેને જો નામ તો મને બધા કોમેન્ટમાં યાદ નથી રહ્યા, પણ તમે બધાને ચાલ્યા જાઓ. કોઈ મિત્રોના નામ બાકી રહી ગયા હોય તો વાલા મિત્રો માફ કરી દેજો, કારણ કે ઘણા બધા મિત્રોના નામ આવી ગયા હતા આપણે કોમેન્ટની મલિપા. તો ચાલ્યા જાઓ. જો અને આપણે દૂધી દાળ જો અત્યારે વઘારવા જ મીણ્યા છે મેડમ અમારે. જો જો આ દૂધી દાળ વઘાર શરૂ થઈ જ ગયો છે વાલા મિત્રો. જો હા વઘારી નાખી.
વઘારી નાખ્યું, બનાવી હોત નાખ્યું, પછી મોડું થાય.
હા પછી મોડું થાય એટલે લોટ બંધાઈ ગયો છે અને કેરી પણ તમને તો બતાવી જ છે આગળ. તો હાલ્યા જ આવો. અને મારે મેડમે જો દૂધી દાળનો જો આ વઘાર શાનો કર્યો હોય, હા
હા, કેરીનું શાક
કેરીનું શાક બનાવવા માટેનો તો તૈયાર. એ કેરી મોળવાની બાકી છે, એને તો વઘાર કરી બધું કમ્પ્લીટ કરી નાખ્યું. બાયુનું ઉતાવળ બહુ હોય ક્યાં. હા અને
ઉતાવળ તો હોય પણ તમારે ક્યાં કરવું હોય, અમારે મોડું ન થાય.
હા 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 શાક એના બનાવે, રસોઈ એના બનાવવાની હોય, ઉતાવળ તો હોય જ તે.
તમે તૈયાર ખાવા આવો.
હા અમારે તૈયાર ખાવાનું હોય. તો જો આપણે સરસ મજાની જો કુકરમાં મૂકી દીધી છે દૂધી દાળ. દાળ બફાઈ ગઈ છે અને હવે દૂધી બાફવાની બાકી છે અને લોટ બંધાવવા મળ્યો છે. તો હાલો બધા મિત્રો દૂધી દાળ ખાવા માટે પધારો.
મેં ચા લીધી હતી.
ચાલો જો આપણે જો ચા બની રહી છે જો બપોર પછીનો વારાની જો હવે. ચાલો તો જો ચા બવા હાલો બધા મિત્રો. જો અમારે મેડમ ચા બનાવી રહ્યા છે. જો અમારે મેડમ જો ચા બનાવી રહ્યા છે સરસ.
હાલો ચા પીવા.
કે છે હાલો ચા પીવા. જો પાછળ જો પ્રેશર સાચું લાગે એ ઘઉં સારા કરી રહ્યા લાગતા. જો અમારે ચા બને છે ત્યારે ઢબુડાઈ જો
બે હતું
એવું હતું ઢબુડો ને દૂધ.
આ માર્યું
તે
એ જશે થોડું
તે ચાલો મિત્રો ચા પાણી પીવા માટે બધા હવે, કારણ કે આજે બપોરે છે કીધું હાલો ચા બનાવી અને રોજ બનાવી જ છે, પણ આપણને કહેવાનું હોય ને અમારે હાલો બનાવીએ.
બનાવી નહીં, રોજ બનાવી છે.
મારે મેડમ જો ચા પીવે છે એકલા એકલા. જો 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 બંધાણી હો એ છલ. જો ચા બની ગઈ તૈયાર બંધાણી, આપણે બંધાણી. જો હાલો મિત્રો ચા પાણી પીવા માટે થઈ ગઈ તૈયાર.
ચા બની ગઈ છે તૈયાર, હાલો ચા પીવા. ચાલો તો આપણે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપી દેવી છે. તો ચાલો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું નવા જ એક વિડીયોની માલપા, નવા જ અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો, જય દ્વારકાધીશ.